રુદ્ર રૂહીના રૂમમાં આવ્યો. અભિષેક અને રૂહી, તમે મારી સાથે આવવા ઈચ્છો તો જલ્દી તૈયાર થઈ જજો. રુદ્ર રૂમમાંથી જતાં જતાં અટકી ગયો. રૂહી, તમે ઈચ્છો તો તમે રસોડામાં જઈ શકો છો. તમે મારા પત્ની છો. રૂહી અને અભિષેકે રુદ્રની સામે આશ્ચર્યથી જોયું. એટલે એવું દુનિયા માને છે. તમને રસોઈનું કામ ગમતું હોય તો કરી શકો છો. રૂહીના ચહેરા પર આકર્ષક સ્માઇલ આવ્યું. રુદ્ર રૂહી અને અભિષેકને શોપિંગ કોમ્પ્લેક્સ ડ્રોપ કરીને ઓફિસ જતો રહ્યો. રૂહી, અહીં દરેક પ્રકારની દુકાનો છે. તમને બ્રાન્ડેડ વસ્તુ નહીં મળે, પણ આ અહીંની લોકલ પ્રોડક્ટ છે. મારી વાત માનો ને તો બેસ્ટ પ્રોડક્ટ છે, બેસ્ટ ક્વોલિટી. અહીં બધા તમને ઓળખે છે. કેમ? રૂહીને આશ્ચર્ય થયું. કેમ કે તમે રુદ્રની પત્ની છો. ચલો, તમારે જરૂરિયાતની બધી જ વસ્તુ ખરીદી લેજો, સંકોચ ના રાખતા. રૂહી અને અભિષેકે એક પછી એક બધી શોપમાં જઈને રૂહીની જરૂરિયાતની વસ્તુઓ ખરીદી. કાકાસાહેબ અને શૌર્યના માણસો સતત તેમના પર નજર રાખી રહ્યા હતા, પણ અભિષેકના સતત સાથે હોવાના કારણે તેઓ તેમનાથી દૂર હતા. શૌર્યના મગજમાં કંઈક બીજું જ રમી રહ્યું હતું. અંતે રૂહીની ખરીદી પતી જતા અભિષેક તેને ઘરે ઉતારીને રુદ્રની ઓફિસ જતો રહ્યો. આજે રૂહી ખુશ હતી. તે રુદ્રના ઘરમાં રસોડામાં પહેલી વાર પગ મૂકવાની હતી. આજે આટલા મહિના પછી તે પોતાના હાથની પતાની ભાવતી વાનગી બનાવવાની હતી. રૂહીએ કપડામાં જે તે દરરોજ પહેરતી હતી તેમ સલવાર કમીઝ અને દુપટ્ટા લીધા અને બે ત્રણ સાડીઓ પણ લીધી. તે તેના રોજના અવતારમાં આવી ગઈ. તેણે સલવાર કમીઝ પહેર્યા અને દુપટ્ટો કમરે બાંધ્યો અને રુદ્રના રસોડામાં પગ મૂક્યો. હરિરામ કાકા તેને જોઈને આશ્ચર્ય પામ્યા. કાકા, આજથી હું અહીં છું ત્યાં સુધી રસોડાની જવાબદારી મારી. બસ તમે એકવાર કઈ વસ્તુ ક્યાં પડી છે તે બતાવી દો. હરિરામ કાકાની વર્ષોની ઈચ્છા આજે પૂરી થઈ. તેમના રસોડામાં એક ગૃહિણીએ પગ મૂક્યો. રૂહીને કાકાએ બધું જ સમજાવી દીધું. પછી રૂહીએ તેમને રસોડામાંથી બહાર મોકલ્યા અને લાગી ગઈ કામમાં. સાંજે રુદ્ર અને અભિષેક ઓફિસથી પાછા આવ્યા. અભિષેકે રૂહીના રિપોર્ટ પર રિસર્ચ અને સ્થાનિક ડોક્ટરને મળીને સલાહ લેવાનું શરૂ કરી દીધું હતું. તે આ વાત સાબિત કરવા કરતાં વધારે આ ગંભીર બીમારીથી તેને મુક્ત કરવા માંગતો હતો. તે બંને ઘરમાં પગ મૂકતા જ તે સુગંધમાં તરબોળ થઈ ગયા, જે રસોડાથી લઈને તેમના નાક સુધી આવી હતી. કાકા! હરિરામ કાકા દોડતા આવ્યા. અરે વાહ કાકા, કોઈ કુકિંગ શો જોવાનું શરૂ કર્યું? આજ પહેલા તો રસોડાથી આવી સરસ સુગંધ ક્યારેય નથી આવી. રુદ્ર અને અભિષેક બંને આશ્ચર્યમાં હતા.
અહીં હરિરામકાકા મરક મરક હસતા હતા. તો બાબા, બેનબાના ગયા પછી આ રસોડામાં કોઈ સ્ત્રીએ પણ પગ ક્યાં મૂક્યો હતો? આ તો રૂહી દીકરીના હાથનો જાદુ છે. બજારથી આવ્યા પછી જે રસોડામાં ઘૂસ્યા તે ઘૂસ્યા, તે હજી રસોડામાં છે. આરામ પણ નથી કર્યો. આખા રસોડાની શકલ બદલી નાખી. બાબા, સાચું કહું, આજે મને બેનબાની બહુ યાદ આવી. તે પણ આવા જ હતા. રસોઈ બનાવે ત્યારે તેમાં જ ખોવાઈ જાય. અને રૂહી દીકરીની તો વાત જ નિરાળી છે. આ હા હા હા, શું ચા બનાવે છે, શું જમવાનું બનાવે છે, સ્વાદિષ્ટ અને સ્વાસ્થ્ય માટે ગુણકારી. હરિરામ કાકાની વાત સાંભળીને રુદ્ર અને અભિષેક અચંબિત થયા. રૂહી! રુદ્રએ જોરથી બૂમ પાડી. રૂહી હાથમાં વેલણ લઈને બહાર આવી. પરસેવાના કારણે તેના ગોરા ચહેરા પર આગળના વાળ ચોંટી ગયો હતા. લાંબા વાળને પાછળ અંબોડામાં અસ્તવ્યસ્ત બાંધ્યા હતા. આ રૂપમાં તે વધુ આકર્ષક લાગી રહી હતી. શું થયું રુદ્રએ, કેમ આમ જોર જોરથી બૂમો પાડો છો? જલ્દી બોલોને, મારું થેપલું બળી જશે. રૂહી, તમારી શારીરિક સ્થિતિ હજી એટલી બધી પણ સરસ નથી થઈ કે તમે આટલું બધું કામ કરો. પ્લીઝ આ બધું જલ્દી પતાવો અને આરામ કરો. પછી રુદ્ર, સારું, હવે હું જઉં. રૂહી રુદ્ર અને અભિષેક ઉપર જતા રહ્યા. રાત્રે ડિનર ટેબલ પર આજે ખૂબ જ સરસ સુગંધ આવી રહી હતી. અભિષેક અને રુદ્રના મોંમાં પાણી આવી રહ્યું હતું. તેમની સામે ઘણી બધી વાનગીઓ હતી. બટાકાનું રસાવાળું શાક, થેપલા, બુંદીનું રાયતું અને પુલાવ. નાસ્તામાં પણ ફરસી પૂરી, સેવ, ગાંઠિયા, ખાખરા અને ઘણું બધું. ગળ્યામાં ખીર. તે લોકોની આંખો પહોળી થઈ ગઈ આટલું બધું સ્વાદિષ્ટ જમવાનું એકસાથે જોઈને. તે લોકો જમવાનું શરૂ કર્યું. પહેલો કોળીયો મોંમાં મૂકતા જ તેમના મોંમાંથી વાહ નીકળી ગયું. રુદ્ર અને અભિષેક ભોજન પર રીતસરના તૂટી પડ્યા. રૂહી તેમને જોતી રહી ગઈ હસતા હસતા. ઓહ my God Ruhi, તમે રસોઈના રાણી નહીં, મહારાણી છો. શું સ્વાદ છે તમારા હાથોમાં, મન કરે છે ચૂમી લઉં. પણ તમારે આટલો બધો શ્રમ ના કરાય. તમે થોડા દિવસો પહેલા જ કોમામાંથી બહાર આવ્યા છો. અભિષેક તેના મસ્તીખોર અંદાજમાં સિરિયસ વાત કહી ગયો. હા રૂહી, અભિષેક સાચું કહી રહ્યો છે. ખૂબ જ સ્વાદિષ્ટ રસોઈ છે, પણ આટલી બધી મહેનત, સ્ટ્રેસ અને થાક, તે પણ રસોઈના કામથી. આ તો મારું પેશન છે. ઘરમાં મારી સૌથી પ્રિય જગ્યા, જ્યાં મારા મનને શાંતિ મળે છે. મારા અસ્તિત્વને ઓળખ કે હા, હું પણ કંઈક સારું કરી શકું છું. તેની અનુભૂતિ મને અનંત શાંતિ આપે છે. ઓ કે, પણ પ્લીઝ ધ્યાન રાખજો. અભિષેક રાત્રે જમીને રૂહી તે બાલ્કનીના ઝૂલામાં બેસેલી હતી. તે અચાનક બદલાયેલી તેની જિંદગી અને તેના બદલાયેલા સંબંધો વિશે વિચારી રહી હતી. આદિત્યનું વર્તન અને દગા વિશે જેટલી વાર તે વિચારતી એટલી વાર નવેસરથી દુઃખી થઈ જતી.
આ વખતે તેને આરોહના વર્તનથી પણ દુઃખ થયું. તેને આજે તેની પ્રિય સહેલી રીતુની ખૂબ જ યાદ આવી રહી હતી. આ બધું યાદ કરતા આંસુઓ અનાયાસે જ બહાર આવી ગયા. રીતુના તેના રિસેપ્શનમાં બોલાયેલા શબ્દો આજે પણ તેને જખમી કરી રહ્યા હતા. રીતુના બોલેલા શબ્દો અને કરેલી આગાહી સાચી નીકળી. તે આજે રીતુને મળવા માંગતી હતી. તેની સાથે એકવાર વાત કરવા માંગતી હતી. આ બધાના હિસાબે રૂહીને ફરીથી તેવો જ એટેક આવ્યો, પણ નબળી શારીરિક સ્થિતિને કારણે તે બેભાન થઈ ગઈ. ઘરમાં અન્ય લોકો સૂઈ ગયેલા હોવાથી આ વિશે કોઈને પણ જાણ ન થઈ. તે પૂરી રાત ત્યાં જ સૂઈ રહી. સવારે સૂર્યના પહેલા કિરણ સાથે તે ઊભી થઈ, પણ રુદ્ર તેની આ વાતનો વિશ્વાસ ના કરતો હોવાથી તે કોઈને આ વિશે જણાવવા નથી માંગતી. આવતા એક અઠવાડિયામાં રૂહીનું આ જ રૂટીન ચાલે છે. સવારે ઉઠીને પૂજા કરવી, કસરત કરીને આવીને નાસ્તો બનાવવો, બંદૂક ચલાવતા શીખવું. રુદ્ર અને રૂહી વચ્ચે સંવાદ ઓછો થતો હતો, પણ તેમનું મૌન પણ એકબીજાને ઘણું બધું કહી દેતું હતું. અભિષેક અને રૂહી પણ સારા મિત્રો બની ગયા હતા. હરિરામકાકાની જવાબદારી ઓછી થતાં તે થોડા દિવસ પોતાના ગામ જતાં રહ્યા. આદિત્ય જમવા બેસેલો હતો. મમ્મી, આ શું બનાવો છો? રોજ ભોજનમાં કોઈ સ્વાદ નથી હોતો. હા તો રૂહી ગઈ તો એના હાથ જેવું જમવાનું ભૂલી જવાનું. આદિત્ય, આમ પણ તારી સગાઈ છે ને કાલે પેલી ચીબાવલી જોડે સગાઈ થઈ જાય પછી કેજે તેને બનાવે તારા માટે ટેસ્ટી જમવાનું. કેતકીબેને છણકો કર્યો. કેતકી, કેવી વાત કરો છો? તેને તો ચા બનાવતા પણ નથી આવડતી, રસોઈ શું બનાવશે? એમાં પણ રૂહી જેવી રસોઈ ક્યાંથી બનાવે? તમે એક સારો રસોઈયો શોધી લો કેતકી, બાકી રૂહી જેવી રસોઈ હવે આપણા નસીબમાં નહીં. આદિત્ય પિયુષભાઈનું કટાક્ષ સમજી ગયો કે હવે પહેલા જેવું જીવન નથી રહેવાનું. જે બાળક માટે લગ્ન કર્યા હતા તે પણ કાલથી દૂર થઈ જશે. રૂહી અભિષેક અને રુદ્રના ગયા પછી ગાર્ડનમાં બેસેલી હતી. તે ગાર્ડનમાં બેસીને બુક વાંચી રહી હતી. અચાનક ધીમેથી દિવાલ કૂદીને કોઈ અંદર આવ્યું. કોઈ આજુબાજુ જોઈ નથી રહ્યું તેની ખાતરી કર્યા પછી તે ચોરપગલે રૂહી તરફ આગળ વધ્યો. તેણે રૂહીના મોઢે હાથ રાખી તેના મોં પર પટ્ટી બાંધી દીધી જેથી તે અવાજ ના કરે. તેણે તેને ઉચકી લીધી. આ વખતે રૂહી પોતાની જાતને બચાવી શકશે કે રુદ્ર તેને બચાવશે? શું ધમાલ કરશે રુચિ તેની અને આદિત્યની સગાઈમાં જાણવા વાંચતા રહો. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.